તો વાવાઝોડું ગુજરાતની નજીક આવી ગયું છે અને હજુ પણ મિત્રો પાંચ દિવસ માટે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. કેમ કે જે અત્યારે મિત્રો બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય થઈ છે તે ગુજરાતને ફરીથી મિત્રો અસર કરવાની છે. ખાસ કરીને અત્યારે મિત્રો ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં મિત્રો છાંટા આવ્યા છે, એટલે કે ખાસ કરીને વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું અને માવઠું પડ્યું. ખાસ કરીને મિત્રો ખેડૂતોને નુકસાન જોવા મળી રહ્યું છે. એવામાં મિત્રો અરબી સમુદ્રના ડીપ ડિપ્રેશનના લીધે મિત્રો ફરી એકવાર આગામી ત્રણ દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની અને વાવાઝોડાની ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે. અંબાલાલ પટેલે મિત્રો વધુમાં જણાવી દીધું છે કે હજુ પણ રાજ્યમાં ત્રણ દિવસ માવઠાની શક્યતાઓ છે અને પાંચ નવેમ્બર સુધી કમોસમી વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. મધ્ય અને ઉત્તર ગુજરાતના કમોસમી વરસાદ પડવાનો છે. ખાસ મિત્રો જાણી લેજો, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદ પડશે. સાથે સાથે મિત્રો સાત નવેમ્બરથી રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાઈ શકે છે અને અરબ સાગરમાં બનેલું ડીપ ડિપ્રેશન હવે નબળું પડી રહ્યું છે અને ખાસ અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હજુ પણ મિત્રો એકથી બે ઇંચ સુધીનો હળવોથી મધ્યમ વરસાદ પડી શકે તેવી અંબાલાલ પટેલ દ્વારા આગાહીઓ કરવામાં આવી ગઈ છે.